ભુજથી કુકમા સુધીની બસ ના હોતા વિદ્યાર્થીઓને હાલાકી.
એટલે
ના ના ના
દાદાએ શું કીધું તમને?
ના લાગે.
શાનો કાયદો?
કાયદો ના લાગે, લેડીઝ હાથ લગાડવાનો.
એટલે હું કરીશું કરીશું
લેડીઝ હેડ કોન્સ્ટેબલ વગર તમે એને હાથ લગાડો છો ના લાગે.
શાનો કાયદો?
કાયદો ના લાગે, લેડીઝ હાથ લગાડવાનો.
એટલે હું કરીશું કરીશું એટલે હું કરીશું કરીશું
લેડીઝ હેડ કોન્સ્ટેબલ વગર તમે એને હાથ લગાડો છો કાયદો ના લાગે, લેડીઝ હાથ લગાડવાનો.
એને શાનો કાયદો? એટલે હું કરીશું કરીશું
લેડીઝ હેડ કોન્સ્ટેબલ વગર તમે એને હાથ લગાડો છો
એને જો બીજી બધી વાતો જવા દો, મુદ્દા ઉપર આવી જાઓ.
મુદ્દો જ છે.
મુદ્દા ઉપર આવી જાઓ.
સાહેબ, તમે હાથ ના અડાડી શકો. તમે
ઈ છે ને કે પોલીસ વાળાને બધા બધા ભરેલા પડ્યા છે. અમે અમે વિદ્યાર્થીને છીએ, અમે પણ ખબર, અમે આગલા વખતે જે કર્યું હતું એમાં બધા ઈ જ જતા.
છેવટે તમારી માંગ નહીં સંતોષે તો તમે શું કરશો?
અમે અહીંયા બધી બસો ખપ્પે જેટલા વાગી જશે અહીંયાથી અમે બસો નીકળવા જ નહીં દઈએ. ચક્કાજામ અમે એક વખત કરવી પડશે અમારા માટે. હાલ હા, હાલ અત્યારે અમે વેસ્ટી બંધ. આગલા વખતે અમે છે ને બધું આખું ચક્કાજામ જ કરી નાખ્યું, ચાર રોડ જામ કરી. અત્યારે અમે ખાલી એસટી ને નહીં જવા દઈએ.
તમને જે ભણવામાં તકલીફ થઈ રહી છે, વર્દીમાં જો મોટામાં માવો પડે છે, ચાલુ બાઈકે તમે ના રોકી શકો.
તમારી પાસે તમારી પાસે પૂરી વર્દી છે.
આ મોઢામાં માવો કાઢો, પછી વાત કરવામાં. ફરિયાદ
તમારી પાસે પૂરી વર્દી છે.
આ મોઢામાં માવો કાઢો, પછી વાત કરવામાં. ફરિયાદ
તમારી પાસે પૂરી વર્દી છે.
આ મોઢામાં માવો કાઢો, પછી વાત કરવામાં. ફરિયાદ
થઈ ગયું છે.
તમારા પાસે તમે રસ્તામાં બસ રોકી હતી ત્યારે પોલીસવાળા પણ આવ્યા હતા અને જીએસઆરટીસી વાળા હતા, એ લોકો શું જવાબ આપ્યો?
એ લોકોએ કીધું કે હવે હવે આવશે રેગ્યુલર, પણ એને બે ત્રણ દિવસ અઠવાડિયું જ આવી બસ, પછી છે ને રોજ ના રાડા, રોજ ના. જ્યારે બસ ખાલી જાય પછી કહેશે કે ત્રણ ચાર વાગ્યા સુધી કહેશે કે હવે બસ.
ભુજની કુકમા સુધીની બસ ન હોતા વિદ્યાર્થીનીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. બસ ન આવતા વિદ્યાર્થીઓનો ટાઈમ ખોરવાઈ રહ્યો છે. વિદ્યાર્થીઓ જણાવી રહ્યા છે કે બહારના પ્રવાસીઓ માટે ધોરડો જવા માટે નવી નવી બસો પાસ થાય છે, પરંતુ કચ્છ વિસ્તારને બસની રાહ જોવા માટે જણાવી દેવાય છે. ફક્ત લારા જ આપવામાં આવી રહ્યા છે. આ બાબત અંગે વારંવાર લેખિતમાં રજૂઆત કરવા છતાં હજુ સુધી બસ ચાલુ કરાવવામાં નથી આવી. વિદ્યાર્થીનીઓની માંગ છે કે જલ્દીથી જલ્દી બસ ચાલુ કરી દોડાવવામાં આવે.
ઈ છે ને કે પોલીસ વાળાને બધા બધા ભરેલા પડ્યા છે. અમે અમે વિદ્યાર્થીને છીએ, અમે પણ ખબર, અમે આગલા વખતે જે કર્યું હતું એમાં બધા ઈ જ જતા.
છેવટે તમારી માંગ નહીં સંતોષે તો તમે શું કરશો?
અમે અહીંયા બધી બસો ખપ્પે જેટલા વાગી જશે અહીંયાથી અમે બસો નીકળવા જ નહીં દઈએ.
ચક્કાજામ અમે એક વખત કરવી પડશે. અમારા માટે હાલ હા, હાલ અત્યારે અમે એસટી બંધ કર- આગલા વખતે અમે છે ને બધું આખું ચક્કા જામ જ કરી નાખ્યું, ચાર રોડ જામ કરી.
હાલ એસટી
અત્યારે અમે ખાલી એસટી ને નહીં જવા દઈએ.
તમને જે ભણવામાં તકલીફ થઈ રહી છે, એ ભલે જી
વર્દીમાં જો મોટામાં માવો પડે છે.
સાહેબ, પૂરી વર્દી છે તમારી પાસે?
રજૂઆત હોય, પણ ચાલુ બાઈકે તમે ના રોકી શકો. એ રજૂઆત નથી કરી, વાત કરી
સાહેબ, પૂરી વર્દી છે તમારી પાસે? તમારી પાસે પૂરી વર્દી છે સાહેબ?
આ સાહેબ, આ સાહેબ,
વિડીયો ઉતારો સાહેબ. સાહેબ, તમારી પાસે પૂરી વર્દી છે?
આ મોઢામાં માવું કાઢો, પછી વાત કરવામાં.
ફરિયાદ
તમારી પાસે પૂરી વર્દી છે?
આ મોઢામાં માવું કાઢો, પછી વાત કરવામાં.
ફરિયાદ
તમારી પાસે પૂરી વર્દી છે?
આ મોઢામાં માવું કાઢો, પછી વાત કરવામાં.
ફરિયાદ
સાહેબ, તમારી પાસે પૂરી વર્દી છે?
થઈ ગયું છે.
આ સાહેબ, અમારું
તમારા પાસે તમે રસ્તામાં બસ રોકી હતી ત્યારે પોલીસ વાળા પણ આવ્યા હતા અને જીએસઆરટીસી વાળા હતા, એ લોકો શું જવાબ આપ્યો
એ લોકોએ કીધું કે હવે બસ આવશે રેગ્યુલર, પણ એને બે ત્રણ દિવસ, અઠવાડિયું જ આવી બસ, પછી છે ને રોજ ના રાડા, રોજ ના.
હવે આવશે
જ્યારે બસ હાલી જાય પછી કહેશે કે ત્રણ ચાર વાગ્યા સુધી કહેશે કે હવે બસ.
બોલાવાનું બોલાવાનું એટલે
સાહેબ, ડીવાયએસપી સાહેબે જવાબદારી લીધી હતી. ડીવાયએસપી સાહેબે જવાબદારી લીધી હતી.
હા, એ તો કરીએ ને એમના વિરુદ્ધ.
મારી વાત સાંભળો સાહેબ. ડીવાયએસપી સાહેબે જવાબદારી
કામ કોને કરવાનું? કામ કોને કરવાનું?
તમારા પોલીસ વાળા માન નથી રાખતા. હવે તમે અમને અમને તમારા ડીએસપી નું માન નથી રાખતો. એની એની
એટલે તો કહું છું, તમે આમના નામ જોગ આપો, નામ જોગ. બરાબર, હું ફોરવર્ડિંગ મારું મારી તમે આપી દો લેખિત.
ગાડી નહીં જાય હમણાં. ગાડી નહીં જાય.
એના વિરુદ્ધમાં આપો. એના વિરુદ્ધમાં આપો.
પોલીસ આવે, હેલો.
અરે અમારી માંગ એ છે કે જે પૈસાવાળા લોકો હોય છે અને જે જે વિદેશી જે અહીંયા ફરવા માટે આવે છે એના માટે અમદાવાદ એરપોર્ટ થી કરીને અહીંયા ધોરડો સુધીની બસ આવે છે ને અમે અહીંયા ભુજથી કુકમા જવા માટેની બસ નથી હોતી. અને જયારે ચૂંટણી આવે છે ત્યારે ઘરે ઘરે આવે છે બસ લેવા માટે, ત્યારે શું કામ નથી હોતી બસ? અને અમે વિદ્યાર્થીઓ માટે ત્રણ વાગ્યા સુધી અમે વાત કરીએ છતાંય નથી આવતી. કે છે કે આવશે આવશે આવશે, જ્યાં સુધી બસ બધી હાલી જાય પછી કે છે કે હવે બસ નહીં આવે, ત્યાં સુધી અમે ભલે અહીંયા વાત કરીને બેઠા હોઈએ. આવશે શટલ આવશે, અમે અરજીઓ કરાવી છે, અમારી પાસે છે લિખિત પુરાવો છે, છતાં એ લોકો નથી. પેલા થોડાક દિવસ મોકલી, પછી હવે તો અઠવાડિયે દિવસે પૂરો નથી આવતી, બે ત્રણ દિવસ આવશે ને પછી નહીં આવે, એવું એમનું રોજનું છે. હા, એ જ છે ને કે જે પૈસાવાળા માણસ હોય છે એમના માટે નવી નવી બસો નીકળે છે ને અમારા માટે તૂટેલી ફાટેલી બસ પણ અમને હાલશે, પણ એ અમને નથી આપતા. ભરવામાં અમે એક તો અમારે એક તો બોર્ડ છે અમારા બારમીનું, અને સવારના તો ક્યારેક આવે છે, પણ સા રજામાં તો અમને પછી ટ્યુશન હોય, ઘરના લેસન હોય, અમારે વાંચવાનું હોય, બધું કામ હોય ઘરે, છતાં એ લોકો મોડી બસ પહોંચાડે અને અમારે અહીંયા ભણવાનું પણ અધૂરું કંઈક રહી જાય. હા, અને અમારે છે ને જે બધા કંડક્ટર પણ અમને ચડાવે, એ કે છે કે હવે અમે જે ભુજોડી વાળા કુકમાળા નહીં ચડાવશે, કારણ કે એ બાજુની બધી બસો જાય છે. બધા કંડક્ટર એમ જ કહે છે કે ભુજોડીની ભુજની બસ, ભુજોડીની કુકમાની બસો આવડી બધી જાય છે, તો તમે એ બસમાં ચડાવો. કંડક્ટર પણ અમારી સાથે ઝઘડો કરે છે. અમને નવી બસ દળાવે, ભલે હાલશે જેવી હોય એવી, અમે અમારા ટાઈમ ઉપર અમે ઘરે પહોંચાડે, અમને રોજ ડેલી આવે એવી બસ જોઈએ.
હાલ એમના વિરુદ્ધ રજૂઆત હોય ને તમને એ મને આપી દો, એટલે હું ફોરવર્ડિંગ, એ ભાઈ ઓય, એની ઉપર મારો ફોરવર્ડિંગ મારીને ઉપર મોકલી દો.
વિરુદ્ધમાં અરજી લખી દો. અમે લખીએ અહીંયા જ છીએ.
હું લખી આપો તો
આ આ છે એનો એસટી ડેપો મેનેજરને નામ શું? ડેપો મેનેજરનો ક્યાં ગયા ડેપો મેનેજર?
હવે પોલીસ આવી, હવે કયો હટાવી લો અમને. પોલીસ આવી, હટાવી લો.
હટાવી લો. હટાવે ઓલા હરકો તો પોલીસ હતી ને હટાવે ઓલા. હા, હટાવે ઓલા.
ભલે કરો, ભલે દીધો એટલે કરો. ના ના, ભલે દીધો એટલે કરો.
ને તમને મૂકી જઈશ. ફરિયાદ તો એ આપી શકે. ચાલો હાલો નીકળો, ચલો. આવડતું ના તો બોલાય નહીં. હટો, હા તો સાઈડમાં ઉભા રહો. ચલો, બોલતા ના આવડતું તો નહીં બોલવાનું હો ભાઈ. વાત છે,
તમે એલિગેશન
નથી આણે
મુદ્દાની વાત નથી, ફક્ત એલિગેશન ની વાત છે.
ખોટો કરો છો સાહેબ, તમે ખોટો ખોટી વાત કરો સાહેબ.
તો જોવો તમે શું દે દે કરો યાર, ખોટી વાતો યાર.
ઉંમરે આ બધા પણ ના થઈ, પણ ના થઈ શકે લેડીઝ પોલીસ વગર.
હા, ખોટી વાતો, ખોટી તો કોની ઉંમર તો જુઓ તમે તો
સાહેબ, આ કાયદો નથી આ સાહેબ, કાયદો
લેખિતમાં આપી દઈએ.
પોલીસની હાજરીમાં.
પોલીસની હાજરીમાં સાહેબે પોતે આપી છે એમ કે બસ ચાલુ રહેશે. આ સાહેબ, આ કોની સહી છે? હા.
હવે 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 સાહેબ,
આ ખોટું બોલશે શું? ગાડી કેમ આવતી હતી? સાહેબ,
અમને છે ને રોજ ઈ કે છે જ્યારે
આજનું ક્યાં છે સાહેબ? રોજનું છે.
ત્યારે કહે છે કે અમારી બસ નહીં આવે.
છે બન્ની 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 ને ખાવડાની પબ્લિક છે, એના માટે તમે કેમ નથી કરી શકતા?
માતાના મઢના મેળામાં એ બંને બનીની ગાડી ચાલુ.
સાહેબ, આ બધી ખોટી વાત છે. જે તમારો ગઠબંધન છે ને, એ ગઠબંધનમાં પબ્લિકને હેરાન ના કરો ને હેરાન ના કરો.
ના, અમે બધા
સાહેબ, મારું ગામ ખારી છે, ભુજ તાલુકાનો. છેવાડે અહીંથી નેવું કિલોમીટર આવવા જવા માટે એકસો સાઠ કિલોમીટર અમારે પડે છે અને અમારા રૂટમાં અંદર બસ એક જ છે, એ પણ અનિયમિત છે અને અમારા પેસેન્જરો માટે, અમારા બેસવા માટે કોઈ પણ સુવિધા ઉપલબ્ધ કરી નથી. કતીરા કન્સર્ટને જે આ લોકોએ ઠેકા ઉપર આપી દીધું છે એ ફક્ત ને ફક્ત શોપિંગ સેન્ટર છે. આ એસટી ડેપોના અધિકારીઓની બેદરકારી છે. મને એમ કે કે અમે તો આપી દીધું છે, અમને તો વ્યવસ્થા દેશે તો કરશું. તો પછી તમે અહીંયાથી એસટી ડેપો અમારો જે જૂનું હતો તો તમે તેને ત્યાં ચાલુ રાખો. અહીંયા તમે કચરાવાળાનું અહીંયા ઉદ્ઘાટન કરાવી અને પ્રજાને અસુવિધા, વિદ્યાર્થીઓને અસુવિધા, બધાને અસુવિધા. આ બાબતે મેં આ આવેદન પત્ર જે આપ્યા છે કલેક્ટરને, ડીસી સાહેબને, ધારાસભ્યને, મેં હમણાં પણ ઇન્ટરવ્યુની અંદર આપની પાસે કીધું અને મારું આ વિદ્યાર્થીઓ સાથે ખૂબ ટેકો છે. કા જો આંદોલન કરશે તો એમની સાથે રહીશ, બરોબર છે. અને એસટીના ડીસી સાહેબને આ ડિસિઝન લેવું પડશે. આ બાબતે કલેક્ટર સાહેબને ડિસિઝન લેવું પડશે. કચરાવાળાને કરે કે ભાઈ, એક તો તમે જગ્યા કરો અને બીજી એસટીની એસટી તમે સમયસર આપો. છેવાડે ગામડાના છે, શિયાળાની સિઝન છે, શિયાળાની સિઝન છે, વિદ્યાર્થીઓ છેવાડે એસી એસી નેવું નેવું કિલોમીટર અહીંયા આવે, એને ટાઈમસર બસ ન મળે, તકલીફ પડે છે. આ ભાવિ દેશનું ધન છે. વિદ્યાર્થીઓ ઉપર જો આ બધા સક્ષમ શિક્ષણથી હશે તો આ દેશનો વિકાસ પણ કરી શકશે. જો વિદ્યાર્થીઓ નિફળો થશે તો ભારતનો શું શું વિકાસ થવાનું છે? આપણે વિકાસની વાતો તો કરીએ છીએ, પણ આપણે વિકાસ આપણી ભાવિ પેઢી જે છે એ આ વિદ્યાર્થી છે. આ શિક્ષણથી જયારે સક્ષમ હશે, સત્તા સંપત્તિ શિક્ષણથી સક્ષમ હશે તો આપણો દેશ સક્ષમ હશે. જો આપણે આ લોકોને અસક્ષમ કરશું તો આપણો દેશ પણ સક્ષમ નહીં બને.